ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મસ્ત બધાના મારે એક ફ્રેશ બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને હેપી હોળી. હેપી હોળીની બધાને હાર્દિક શુભકામના. તમારા જીવનમાં પણ હર્યા ભર્યા રંગ રહે એવી મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને શુભકામનાઓ. તો ચાલો હવે આજે આપણે ઘરે જવાનું છે, એટલે ચા નાસ્તો કરી અને આપણે આવી ગયા છે પેકિંગ કરવા માટે. તો ચાલો થેલો ભરી લઈએ બધા કપડાનો, પછી તૈયાર થઈ ને આપણે નીકળી જઈએ ઘરે જવા માટે. ચાલો તો આપણે બાઈક પર બેસી ગયા છે. આપણો રથ જઈ રહ્યો છે બાલાસિનોર તરફ, બરાબર ને સાહેબ?
બરોબર.
હા, બહુ દિવસ પછી આપણે ઘરે જઈ રહ્યા છે.
ચલો, દોઢ બે મહિના થયા નહીં?
હા, ચાલો હવે મળીશું સીધા હવે ઘરે જ. થોડા વચ્ચે કંઈ બ્રેક થશે ખરું, નહીં તો સીધા ઘરે જ મળીએ હવે. બનાવો, ક્યાં જાઉં છું બોલ ને. તો ફાઇનલી આપણે આવી ગયા છે બાલાસિનોરમાં. ઘેર આવી ગયા છે, ચા પીવા બેસી ગયા છે બધા જ.
હમ
ત્રણ ચાર દિવસ તમારો અમારો તમને અમારો વ્લોગ ભરેલો ભરેલો દેખાશે,
પછી ખાલી થઈ જશે.
ચા પી લો.
પછી ખાલી જ થઈ જશે.
પો પો.
તહેવાર છે ને.
હા,
ચા પી લો. પો પો પો.
આ માણસ છે ને માર ખાશે બહુ બધો મારા હાથનો, કહી દેજો એને.
ભાઈ, વિડીયો જોજો, માર કોણ ખાય.
માર કોણ ખાય? શક્કરપારા ના ખાય આ કરતા.
તો શક્કરપારા ખા બોલ્યા આગળ. ચાલો ચા નાસ્તો કરી લઈએ હવે આપણે.
બરાબર.
અલ્યા મનુ,
હોળીની ખરીદી કરીને આયા.
એ
હા,
અલે માનવ શું લાયો?
ચલો, હોળીની પૂજા કરવા જવું પડશે ને.
હા ચલો ભાઈ,
હે, ચલો, માનવભાઈ નું ઢીંગલું આવ્યું છે.
શું શું લાયા તમે?
ચણા, ખજૂર, આ કલર છે બધાની, માનવ માટે પિચકારી.
ખજૂર ને આમ તો હાથ કર.
ઓહો,
અરે મસ્ત મસ્ત પિચકારી છે મારું.
ચલો બેટા, હા હા, અલે લે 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 લે, છું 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 કરવાનું હો બેટા.
આહા,
હવે આમાં પાણી ભર.
એ એ નહીં, આ તો ઊંધી સિસ્ટમ છે ભાઈ.
એવું છે.
મનુ, એ માનવ, ઢૂસ કરવાનું, ઢૂસ ઢૂસ.
બાપા રે, મસ્ત મસ્ત.
હા હા, તને ગમી?
માનવ, ગમી તને? મસ્ત છે કે?
હા કે હા કે
મસ્ત છે કે?
પેલા બીજી લીધી ની પપ્પા,
આ સરસ છે.
ભાઈ બદલી નાખી. આ જોઈ જોઈ માનુ, પાછા પડતો આમ.
હા
ઓ તારી તો, તું તો ઢીંગલું લઈને ફરું છું જોડે જોડે ભાઈ.
હે હા, અલે લે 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 લે, પાછો જો
બીજો માનો છે, બીજો માનો.
હે
બીજો માનવ. આમ ફરજો બેટા, પપ્પા જોવા.
ચલો, હોલિકાના દર્શન કરવા જવાનું.
હા ચલો,
ચલો,
હજુ તો પ્રગટાવ, મુહૂર્તમાં પ્રગટાવશે.
તાઈ તો પ્રગટાઈ દીધી ની.
હા,
સારું ચલો.
ચાલો તો આપણે હોળી માતાના દર્શન કરી આવીએ. હોળી માતા પ્રગટાવી દીધા છે, અમારી સોસાયટીમાં જ હોળી માતા પ્રગટાવે છે. તો ચાલો એના હોળી માતાના દર્શન કરાવી દઉં તમને. જો હોળી માતા પ્રગટી ગયા છે અને બધા પૂજા પણ કરવા લાગી ગયા છે. તમે લાઈવ દર્શન કરી શકો છો આમાં હોળી માતાના.
હોળી માતા એ દર્શન કરવા.
શું શું લીધું છે આમાં બતાવો. ચલો.
આમાં ખારી સિંગ, ચણા, કેરી છે, ખજૂર, ધાણી, ચોખા.
હમ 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 આ હું
એ શક્કરપારા.
એવું હોય?
એ મેં તલ લીધા છે.
ચલો તલ લઈ આવો. બધું અધૂરું અધૂરું કામ કરો છો ભાઈ, ખબર નહીં પડતી. કેરી આનો પેલો અયડો શું કહેવાય? શું કહેવાય પેલું છાણાનું શું બનાવતા હતા?
છાણાનો હારડો.
હારડો. આપણે શું કહેવાય મમ્મી? હારડો, હાયડો, હાયડો. ભાઈ તમારે તો શું કહે છે છાણાનું? એવું કમેન્ટ અમને જરૂર કહેજો. આપણે એસી બતાવ્યું છે? નહીં બતાવ્યું? લેવા ગયેલા એ બતાવેલું ને. ચાલો અહીંયા ફિટિંગ થઈ ગયું છે ભાઈ, બતાવી દીધું ને આજે, બરોબર? લઈ આવ્યા હતા એ તો બતાવ્યું હતું, ઘેર ફિટિંગ કર્યું એ બતાવ્યું નહોતું. અહીંયા શું ચાલે છે? બધાનું ફેવરેટ ટોમ એન્ડ જેરી. જો એ ડિશ. ચલો તો જઈએ. તલ લેવા ગયા મમ્મી, મળ્યા તલ?
ચલો. હા હા, લો.
લઈ લીધા. ચલો
આના ભેગા નાખી દો.
હો બસ
આ તો ઢગલો કરાવ, ઢગલા કરાવ, ઢગલા.
ચાલો જઈએ.
પબ્લિક લઈ લે.
એ તો આવી જવાનું. અમારા ઘરની નજીક જ હોળી માતાનો પ્રગટાવ્યા છે. તું જઈને આવ્યો ભાઈ? વધો પેલો દૂર દૂર ભાગે છે. જા જતીન કાકા જોડે જતો રે, તને શેક લાગતો છે. વધો ફરવું છે? હો ફરી લઈએ. ચલો હોલિકાની સાથે સાથે પપ્પાનું જે માળા કરે છે રેગ્યુલર એ કરે છે. ના ભાઈ જઈ આવો. લો ચલો વધો જઈએ આવીએ. લે ભાઈ મોબાઈલ જોવાય? જોવાય? એ એ બોલ તો, મોબાઈલ જોવાય? ના જોવાય, ના જોવાય, ના જોવાય, ના જોવાય.
જોવાય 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 જોવાય.
જોવાય?
કુવા ના પાડે છે હે?
એ જોવાય છે મોબાઈલ જોવાય? એ જો જો, ના મળે.
હા કરો. હા,
ખોટી મીઠી ના મરાય. હા હા હા. એ એ એ કઈ છે? ચલો, અહીંયા વાણીના ફોટોશૂટનું ડેકોરેશન એવું જ કહેવાય.
હમ ફોટોશૂટ થઈ રહ્યો છે.
પેલો વિડીયો બનાવાય દરવાજાવાળો, ના યાદ આવ્યો?
આયો આયો. જો અહીંયા મસ્ત વાડીનું અમે ડેકોરેશન કર્યું છે. અહીંયા વાણી બેન મસ્ત તૈયાર થઈ રહ્યા છે અને અમે જો કેટલું બધું ગંદુ કર્યું છે ઘર.
લે, કોંગ્રેચ્યુલેશન્સ.
અને આ કલર જો, આ માણસે લગાવ્યો છે. હા, એ જ એ જ માણસે.
It's me.
એડવાન્સમાં હેપી ધૂળેટી કરી દીધી છે એમને.
ચલો, વાણીનો વી પણ બનાવ્યો.
માણસ રાતના કેટલા વાગ્યા? એક વાગ્યો છે. અને શું પીવા છે?
ચાય, ચાય પે ચર્ચા હજુ ચાલુ થશે હવે.
ચા પીવે છે. આ કાકો ભત્રીજો મસ્તી કરે છે.
આ મમ્મીને એમને ચા પીવાઈ ગઈ.
અહીં પપ્પા બેઠા છે. તમને બધાને એક પ્રશ્ન પૂછું છું, Holika dahan કેમ મનાવવામાં આવે છે? જવાબ આપો મને.
Holika dahan એટલા માટે બનાવવામાં આવે છે કે હિરણ્યકશ્યપ નામનો રાક્ષસ હતો, એના Prahalad કરી છોકરો હતો, એ ભક્તિભાવ વાળો હતો ઘણો બધો.
બરાબર. હા, બરાબર.
હવે એ વિષ્ણુ ભગવાનની ખૂબ સેવા કરતો હતો. વિષ્ણુ ભગવાન એના પ્રસન્ન જ હતા પહેલે.
હા હા.
એ થયું એવું કે જે રાક્ષસ હતો એની બેન હોળિકા હતી, એનું વરદાન હતું ભગવાનનું કે તને અગ્નિ કશું થાય નહીં.
હમ હમ. બરાબર.
અને પેલા હિરણ્યકશ્યપ રાક્ષસ જે હતો એને એમ હતું હું Prahalad ને મારી નખાવું, એના માટે હોળિકા દ હોળિકાને એનો બિહાડી અગ્નિ અને જોડે ખોરાક Prahalad લીધો.
હા હા હા.
એને મારી નાખવા માટે, અને તો ભગવાનનું વરદાન હતું એટલે હોળિકા બળી ગઈ અને Prahalad બચી ગયો.
બરાબર. હમ હમ બચી ગયો.
એના માટે Holika dahan મનાવવામાં આવે છે.
બરાબર.
અધર્મ સામે ધર્મનો વિજય.
નો વિજય.
અધર્મ સામે ધર્મનો વિજય.
વિજય.
તમને બધાને કદાચ એક એવો પ્રશ્ન ઊભો થતો હોય કે રાક્ષસના ઘેર, બરોબર, ભગવાન મતલબ ભગવાનનો ભક્ત કઈથી આવ્યો?
ભગવાનનો જન્મ, ભક્તનો જન્મ ક્યાંથી આવ્યો એમ.
તો જે તે ટાઈમે,
એમની માતા હતા એ
હા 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 તે નારદના આશ્રમમાં રહેતા,
આશ્રમમાં રહેતા હતા.
આશ્રમમાં રહેતા હતા અને તૈના સંસ્કાર
એટલે સંસ્કાર. હા,
હા, એમના બાળકમાં આયા.
ગર્ભમાં આયા.
હમ
હા, અને ગર્ભમાં એ સંસ્કાર આયા અને એમાંથી એ ભક્તિ વાળું છે.
હમ
બરોબર.
અને અતિશય ભગવાનનું નામ લીધું ને તો એ હિરણ્યકશ્યપ રાજાને નતું ગમતું નતું ગમતું
અને એ ગમતું નતું,
કેમ કે એ રાક્ષસ હતો.
કે હું જ, હા, એ રાક્ષસ હતો.
એટલે એ એની જાતના રાક્ષસ ગણાવડાવતો.
હા, એની
હા હા,
ના, ભગવાન
જાતના ભગવાન ગણાય.
ભગવાન
ભગવાન ગણવામાં
ગણાવ
ભગવાન
હું
આવતો હતો, એ રાક્ષસ હતો.
રાક્ષસ
ભગવાન છું એમ,
હા, એ મારા જેવો બીજો કોઈ એમ છે નહીં એમ.
તો હતો જ.
ભગવાન, હું જ
છે જ નહીં, હું જ ભગવાન, તું
હું જ ભગવાન એમ.
ભગવાન છું એમ.
તું મને જ પૂજ એમ, તું ભગવાનનું નામ જ લે.
એને એવા વરદાન હતા હિરણ્યકશ્યપને, એના માટે.
બરાબર. હમ
ઓલરેડી બહુ બધા ટ્રાય કરેલા Prahalad માં Prahalad ને મારવાના.
હમ
કોઈ વખત પર્વત ઉપરથી ફેંકી દીધેલો, પછી
હમ પણ એ
થોભલો ગરમ કર્યો તો
થાંભલો ગરમ કરીને બાદ ભીડાઈ હતી.
થાંભલો, હા, પછી હાથીના પગ નીચે કચડાઈ નાખેલો એને એક બે વખત એવો ટ્રાય કર્યા છે એમને.
હમ હમ હમ
આ કથામાં લખેલું છે.
જેના વિષ્ણુ ભગવાનના રામ ભગવાન પ્રસન્ન હોય એને કશું થાય નહીં,
નહીં.
ના,
એ
એટલા માટે
બરાબર.
માટે અત્યારે આ હોળીનો તહેવાર ઉજવવામાં આવે.
આવે છે
એટલે તો કહેવાય અધર્મ સામે ધર્મનો વિજય,
ઓકે.
વિજય.
બરાબર.
એ રીતનું છે.
ઓકે, ચલો તો આજનો વ્લોગ
સુઈ જાઓ હવે.
હેપી હોળી.
આપણે જ અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ એક નવા વ્લોગમાં નવી શરૂઆત સાથે. ત્યાં સુધી તમને બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.